આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
અમદાવાદ ખાતે રહેતા નિસર્ગ કંસારાને બાળપણથી જ જુદા જુદા દેશનું ચલણ ભેગું કરવામાં રસ હતો. શરૂઆતમાં ભારત દેશના નોટો અને સિક્કા ભેગા કરતો હતો, ત્યારબાદ ધીરે ધીરે બીજા દેશોના ચલણ માટે પણ રસ જાગતા તે હંમેશા કોઈ જાણકાર પાસેથી કે એના પપ્પા પાસેથી જેમ બને એમ વિદેશી ચલણના નમૂના ભેગા કરવા માટે પ્રયત્ન કરતો હતો. તે છેલ્લા દસ વર્ષથી એના આ રસ માટે પ્રયત્ન કરી રહ્યો હતો. હાલમાં તેની પાસે એશિયન દેશ, અમેરિકા, આફ્રિકન દેશ, મિડલ ઇસ્ટ, ખાડી દેશ, રશિયા થઈને કુલ ચાલીસ દેશની ચલણી નોટો તથા સિક્કાનો સંગ્રહ છે. આ સંગ્રહની કુલ કિંમત સાહીઠ હજાર રૂપિયા બરાબર થાય છે. નિસર્ગને સ્ટેમ્પ સંગ્રહ અને અન્ય સંગ્રહના પબ્લિશ થતા હોય એવું જાણ થતાં એણે પણ એના માતા પિતાને તેના આ સંગ્રહને સાર્વજનિક કરવાનો ઉત્સાહ જણાવ્યો. તેના ઉત્સાહને સમર્થન આપતા અને તેના પરિવારે આ પ્રયાસને પબ્લિશ કરવાનું નક્કી કર્યું. નિસર્ગ આ વાતને લઈને ખૂબ ખુશ છે અને એની ખુશી વ્યક્ત કરી હતી. એન્કર ભામિની કંસારા સાથે Star News Gujarati Live, Ahmedabad.
મારું નામ નીસર્ગ કંસારા છે.
હવે આજે તમે કરન્સી એકઠી કરી છે એ કયા કયા દેશોની છે
આ એશિયન કન્ટ્રીઝ છે, આફ્રિકન કન્ટ્રીઝ છે, ગલ્ફ કન્ટ્રીઝ છે, મિડલ ઇસ્ટ કન્ટ્રીઝ છે અને અમેરિકા.
અને કઈ રીતે એકઠી કરી,
આ મારા ફાધર થ્રુ મેં કરેલી છે કરન્સી.
કેવી રીતે ફાધર,
મારા ફાધરની જોબ એવી છે કે એમને બહાર જવું પડે, તો એ જ્યાં બી અલગ અલગ દેશમાં જાય તો ત્યાંથી કન્ટ્રીના એ કન્ટ્રીના કરન્સી લાવે અને ભેગી કરી.
અને કેટલા વર્ષથી ભેગી કરેલી છે?
આ લગભગ દસ બાર વર્ષથી છેલ્લા ભેગા કરીએ છીએ.